તો જય માતાજી મિત્રો, આપણે સુંધાજી પહોંચી ગયા છીએ અને સુંધા માતાના આપણે દર્શન કરવાના છીએ. તો આપણે સુંધાજી ન આ હિતેશભાઈ છે, પંકજ, ચિરાગ. તો ચિરાગ પણ શૂટિંગ ચાલુ કર્યું છે, સુનિલ, અને આ બજાર છે. તો જોઈ લો, અંદર ઢળીએ એટલે ત્યાં બગીચો છે ને આ જો આ બાજુ પણ બગીચો છે. તમે આ જગ્યા ઉપર ફોટો શૂટ પણ કરી શકો છો. આપણે રોપવે માટે ટિકિટ લઈ લીધી છે અને આ બધા લાઈનમાં આવી ગયા છે ને ટિકિટ અહીંથી તમે લેવાની છે એકસો પંચ્યાસી રૂપિયા આવક જાવકના ને ઓનલી તમારે એકસો ને પોત્રીસ રૂપિયા છે. તો ટ્રાફિક પણ બહુ છે. તો મિત્રો, આપણે આ રોપવેની અંદર બેહવાનું છે. તો જુઓ સામે, તો અહીંથી તમે જોઈ શકો છો આ બાજુ લેણ છે ને આરવા રોપવેને જો સામે બેસે છે. તો આપણે એમાં બેસીને જવાનું છે ને સામેથી પણ જુઓ ડબ્બો આવ્યો, તો આપણે ત્યાં બેસવાનું છે. ત્યાંનું પણ રિવ્યુ આપીશું. તો આ ડબ્બો આવી ગયો છે અને ડબ્બામાં આપણે બેસવાનું છે. જે આ ડબ્બો ને બીજો ડબ્બો આવે ને તેમાં બેસીશું આપણે. હવે આવી રીતના હોય છે. ખાલી થાય તેની અંદર આપણે બેસવાનું છે. હા, વાંધો નહીં. તો આ ડબ્બાની અંદર આપણે બેસવાનું છે ને પેલો ડબ્બો ગયો છે. તો આપણે ડબ્બાની અંદર બેસી ગયા છીએ, ડબ્બામાં બેસી ગયા અને પણ ચાલુ થઈ ગઈ છે.
મારે બધું તૂટી ના પડે ભાઈ.
હા અનિલ, કેવી મજા આવે વિનોદ?
મજા તો આવે અલ્યા છે
હા, જો ઉપરનો વ્યૂ જો.
એ હીરા બંધ કર્યો, બંધ કર. વાતા કરવા એટલે બંધ કેમ થોડી વાર એટલે હું તાર એ ઓલી રોળ ખાય રોળ પેલું તો હોય ને, પેલું તો હોય ને ચીરાગ બધા કાઢી નહીં કે સિંગલ ઇડલી
આ નીચે ચાલીને આવવાનું છે તો બસ લોકો દેખાઈ રહ્યા છે. લિફ્ટમાં બેહવાની એકદમ મજા આવે હો, બેહવાની એકદમ મજા આવે છે. તમે લિફ્ટમાં બેસો તો પણ તમને પણ મજા આવશે, જોરદાર મજા આવે છે. હિતેશભાઈ, કેવી મજા આવે છે? અનિલભાઈ, તમને બીક નથી લાગતી?
થોડી થોડી લાગે.
વિનોદ, તમને બીક નથી લાગતી? બીક તો ના જ લાગે, મજા આવે. કેવો ભાખર ઊંચો. રોપવેમાંથી અંદર ઉતરી ગયા અને અહીંથી આપણે હવે જઈશું બારે અને અહીંથી ચાલીને થોડાક ઉપર જવાનું છે. તો ચાલો આપણે હવે જઈએ ઉપર. એ ના એ ના અહીંથી ચાલીને પણ હવા દૂર થાય છે. તો આ બજાર છે, તમે આ બજારમાં પણ જુઓ. તો મિત્રો, આપણે નાયા ધોયા ધર્મશાળાની અંદર. તો તમે આ બધે બધા આ ધર્મશાળા છે તો આ બધા નાહી લીધું છે. પંકજભાઈ, હિતેશ, અનિલ બધાએ નાહ્યો છે. આ ધર્મશાળા છે, દરજી સમાજની ધર્મશાળા છે. તો હવે આપણે જઈશું સુંધા માતાના દર્શન કરીશું. ત્યાં જો વિડીયો શૂટિંગ કરવા આપશે તો તમને ત્યાં શૂટિંગ કરશું ને બતાવી દર્શન કરાવીશું. તો તો મિત્રો, આ બજારની અંદર જો તો ચાલીને તો જવાનું છે, વાહવા દૂર છે. સામે ઝૂમ કરો ને સામે છે તે ધોળિયો ભાખર દેખાય છે. તો ધોળિયા ભાખરની અંદર જો જવાતું છે તો ત્યાં પણ જઈશું. અને જો આજુબાજુ ભાખર છે ને સુંદરજી આવી ગયા તો મજા આવી ગઈ. તો આપણે મંદિર જોડે પહોંચી ગયા છીએ અને આ બાજુ છે પાણીની ચકલી અને તમે મંદિર જોઈ શકો છો. તો આપણા મંદિર ઉપર મેં બૂટ ચંપલ આપણે ઉતારી અને જઈશું મંદિર ઉપર. હવે બૂટ ચંપલ ઉતારવા માટેનું સ્ટેન્ડ છે, અહીંથી પ્રસાદી લઈ લઈએ. તો આ જગ્યાથી આપણે માતાજી માટે પ્રસાદી લેવાની છે. તો અનિલભાઈ ને હિતેશભાઈની પ્રસાદી લેવા જઈ રહ્યા છે. હવે જઈએ છીએ ઉપર અને તમને એ વ્યૂ પણ બતાવી દઈએ. આપણે દર્શન કરવા અહીંથી ઉપર અને સામે લેણમાં જોડાવાનું છે. તો જો શૂટિંગ કરવા આપશે તો તમને માતાજીના દર્શન કરાવીશું. ચિરાગ અંદર આગળ જોડાઈ ગયા છે અને અહીંથી શૂટિંગ જુઓ તો બધા લેણમાં ગોઠવાઈ ગયા છે. એક અને શિવલિંગ મંદિર પણ જો બનાવેલા શિવલિંગ છે. જો હવે જૂની મૂર્તિઓ પણ છે પ્રાચીન. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને શૂટિંગ અંદર નહોતું ઉતારવાનું, તેથી શૂટિંગ આપણે ઉતાર્યું નથી. અને હવે આપણે જઈએ છીએ નીચે. તો પાછા આપણે રોપવેની અંદર બેસવાના છીએ. તો રોપવેની અંદર બેસીશું તો પાછળનો હવે ઉતરતાનો કેવો નજારો રહે છે તે પણ તમને બતાવીશું. આ બજાર છે, આ રમકડા, મૂર્તિઓ અને બધું છે. તો સામે ચિરાગ જાય છે. હવે રોપવે સુધી આપણે જઈએ છીએ. કરીને નીચે આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ઘરે. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો આ છે સુંધાજીનું બસ સ્ટેશન. તો આ બધા તૈયાર થઈને ઊભા છીએ ને હવે આપણે જઈશું હવે ઘરે. તો મળીશું નવા વ્લોગમાં.